નહીં પણ વિશ્વમાં ક્રિકેટનો જે રીતે ફીવર ચાલી રહ્યો છે, આઈપીએલના ટ્રેન્ડ વચ્ચે ગ્રામીણ વિસ્તારો ગુજરાતના જે કહી શકાય એમાં હારીજ અને બોરતવાડા ગામમાં આજે આઈપીએલ, દેવધાર આઈપીએલ જે ક્રિકેટ મેચ માટેનું સુંદર આયોજન થયું છે. સતત સાઠ દિવસ સુધી ઉત્તર ગુજરાતના વિવિધ ક્ષેત્રમાંથી આવેલી યુવાનોની ટીમો અહીંયા ક્રિકેટ રમશે. એમને પ્રોત્સાહક ઇનામ પણ આપવામાં આવશે. આઈપીએલના બેઝ ઉપર જ જે સ્પે સારી બોલિંગ કરે છે, સારી બેટિંગ કરે છે, એમને પણ આ જે મેચ દરમિયાન ઇનામો પણ આપવામાં આવશે, પ્રોત્સાહન. બોરતવાડાની જે પાઘડી હોટલ આદર્શ હોન્ડા દ્વારા સ્પોન્સરશીપ પણ લેવામાં આવેલી છે. અહીં દેવધાર ટુર્નામેન્ટનું સુંદર આયોજન બોરતવાડાના યુવાનો એ કર્યું છે, મહેશભાઈ અને એમની ટીમ. સાથે સાથે આજે ઓપનિંગ જે કર્યું છે અખિલ આંજણા કેળવણી મંડળ પાટણના પ્રમુખ હરીશભાઈ ચૌધરી અને ડૉક્ટર બીપી ચૌધરી છે, કે પરમાભાઈ છે, કુબેરભાઈ, તુષારભાઈ ભુવાજી, આ સમગ્ર જે ટીમે અહીંયા યુવાનોને પ્રોત્સાહન આપ્યું છે. ખૂબ સુંદર.